Viramgam Ahmedabad બાયપાસ રોડ પર સોકલી નવનિર્મિત થનાર ઓવરબ્રિજ કામને લઈને જમીન સંપાદન મુદ્દે વિવાદ. ખેડૂત દ્વારા જમીન સંપાદન જમીનનો કબજો લેવા નકશા ક્ષેત્રફળ ક્ષતિ હોવાનો આરોપ. આજરોજ વિરમગામ વહીવટીતંત્ર દ્વારા ખેતરોમાંથી વૈકલ્પિક માર્ગ માટે ઊભા પાક પર સરકારી બુલડોઝર ફરી વળ્યા. Viramgam Ahmedabad બાયપાસ રોડ પર હાઈવે પરમાં આવેલા સોકલી ગામ પાસે નવનિર્મિત બનનાર ઓવરબ્રિજને લઈને કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજરોજ સોકલી સર્વે નંબર 141, 140 અને 139 હિતેશભાઈ ટાપરિયા નામના ખેડૂતની જમીન આવેલી છે, જ્યાં જમીન સંપાદન મુદ્દે અનેક રજૂઆત છતાં જમીનનો કબજો લેવા નકશા ક્ષેત્રફળ ક્ષતિ હોવાનો ખેડૂત દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. આ બાબતે ખેડૂત હિતેશભાઈ ટાપરિયાએ જણાવ્યું હતું કે સર્વે નંબર 140, 141 અને 139 સર્વે નંબરની જમીન આવેલી છે, જ્યાં સોકલી ગામ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેમાં જમીન સંપાદનના કબજા ઉલટસુલટ એકત્રીકરણમાં ભૂલો સ્વીકારી હોવા છતાં આજરોજ વિરમગામ વહીવટીતંત્ર દ્વારા જમીનનો કબજો લેવા માટે આવેલા છે અને નકશામાં ક્ષેત્રફળ ભૂલો હોવા છતાં જબરજસ્તી કરાઈ હોવાનો ખેડૂત દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. આ બાબતે માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર આર.કે. દેત્રોજાએ જણાવ્યું હતું કે અત્યારે આજરોજ જે જમીન સંપાદન અંગેની કાર્યવાહી ચાલી રહી છે તે બાબતે જણાવવાનું કે સદર જગ્યાનો જમીન સંપાદન અંગેનું એવોર્ડ જાહેર થયા બાદ કલેક્ટર સાહેબમાંથી સદર જગ્યાનો પ્રત્યક્ષ કબજો લેવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. તે અન્વયે આજરોજ સ્થળ પર કબજો લેવા માટે કામગીરી હાલ પ્રગતિમાં ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે Viramgam Ahmedabad બાયપાસ રોડ પર સોકલી ફાટક પાસે રેલવે ઓવરબ્રિજનું કામને લઈને આઈસી નંબર 39 પર તંત્ર દ્વારા કામગીરી હાથ થનાર છે. આપનું નામ જણાવશો અને જે વિરમગામ પાસેના જે બાયપાસ રોડ છે, અહીંયા સોકલી ફાટક પાસે જે કામગીરી અને ખેતરમાં અત્યારે કામગીરી ચાલી રહી છે, શું કહેશો?
મારું નામ હિતેશ ટાપરિયા છે. સોકલી 140, 141, 139 સર્વે નંબરની જમીન મારી ત્યાં સોકલી ગામમાં આવેલી છે. ત્યાંથી નવનિર્મિત બ્રિજનું કામ અત્યારે ચાલુ કરવા માટે પ્રાંત સાહેબ તથા નાયબ મામલતદાર સાહેબ આવેલા છે. જમીનમાં આજથી લગભગ વર્ષ દિવસ પહેલાં મેં એપ્લિકેશન આપેલી છે, જેમાં કબજા ઉલટ સુલટ તેમજ એકત્રીકરણમાં ભૂલો સ્વીકારેલી છે. પ્રાંત સાહેબને પણ ખ્યાલ છે, તેમજ નાયબ મામલતદાર સાહેબને પણ ખ્યાલ છે. છતાં આજરોજ 5/12ના રોજ પ્રાંત સાહેબને નાયબ મામલતદાર સાહેબ તથા પોલીસ બંદોબસ્ત સાથે આવીને જબરજસ્તી કબજો લેવા માટે આવેલા છે. જે તેમને ખ્યાલ છે કે આ ખેતરોમાં 140, 141 સર્વે નંબરમાં તેમજ બીજા અન્ય 10 સર્વે નંબર છે તેમાં ભૂલો છે, જેમાં નકશામાં ભૂલો છે તેમજ ક્ષેત્રમાં ભૂલો અને ક્ષતિઓ સ્વીકારી છે એકત્રીકરણ અધિકારીએ. એકત્રીકરણ અધિકારીએ સ્વીકારવા છતાં જબરજસ્તીપૂર્વક સોકલી ખેતરમાં બ્રિજનું કામ ચાલુ કરવા માટે જબરજસ્તી અમારી સાથે કરે છે.
મિટિંગમાં ડીએલઆર સાહેબ તથા પ્રાંત નાયબ મામલતદાર સાહેબ અને આરએમડીના અન્ય કર્મચારીઓ સાથે મિટિંગ કરી અને છેલ્લે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જે તે તમારી ક્ષતિઓ અને ભૂલો જે છે તેનો જે જે ભૂલો છે તમારી તે એકચ્યુઅલમાં જે ભૂલ છે તે કમ્પ્લીટ કરી અને ત્યારબાદ બ્રિજનું નવનિર્માણ જે કાર્ય છે તે કરવામાં આવશે. પણ કોઈ પણ કાર્ય થયા વગર અત્યારે તમે જુઓ છો તે પ્રમાણે બ્રિજનું કામ જબરજસ્તીપૂર્વક ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં ઊભો પાક એરડાનો અને તુવેરનો ઊભો પાક છે, જેનું કોઈ વળતર તથા એવોર્ડ કોઈ મળેલું નથી અમને.
તમારી શું માંગ છે મુખ્ય?
અમારી એક જ માંગ છે કે એવોર્ડ્સ તો પછીની વાત છે, અત્યારે હાલે જે ક્ષતિઓ જણાય છે, એકત્રીકરણમાં ભૂલો જણાય છે અને જે કબજા ઉલટ સુલટ છે, જે મારા 150 વીઘાની જમીન બધામાં ક્ષતિઓ પ્રમોલગેશનથી લઈ અત્યાર સુધીની ભૂલો જે ખ્યાલ છે એ ભૂલો કમ્પ્લીટ થઈ ગયા, જે ક્ષતિઓ હતી એ દૂર કરી અને 7 બાર 8માં બધાના નામ એકસાથે જેનો જે કબજો છે એ પ્રમાણે આવ્યા પછી આ કામ કરે તો અમને કોઈ વાંધો નથી. પરિસ્થિતિપૂર્વક કામ કરવાનો કોઈ મતલબ નથી, અમે કામ કરવા દેવા માંગીએ છીએ.
પાક ચાલુ પાકમાં.
2500 આગળ, 2500 આગળ અને 2 મીટર લેફ્ટ.